મિત્રો, આજે છે ને હું તમને મારા દિલની વાત કરું છું. ખરેખર છે ને આજે ઓનલાઈન ઓર્ડર કઈ રીતે આવે ને એ મને નથી ખબર, આ આજ દી સુધી નહોતી ખબર. મારું રૂટીન હતું સવારે આવું, શટર ખોલવાનું, સાફ સફાઈ કરવાનું, દીવાબત્તી કરવાનું અને કસ્ટમરની વેઇટ કરવાની, એ આવે ને ત્યારે આપણે બતાવવાનું. પણ ખરેખર તમારા બધાનો એટલો બધો જબરજસ્ત trust કે તમે પહેલાં અમને પૈસા આપો છો અને પછી અમે તમને માલ ડિસ્પેચ કરીએ છીએ. અમારા એના માટે મેં ખાસ એક પણ પીસ છે ને તમારો ક્યાંય પણ મિસ ના થાય, તમારા સુધી પહોંચે ને ત્યાં સુધી અમે વોચ માટે ટીમ હાયર કરેલી છે, સ્પેશિયલી ટીમ હાયર કરેલી છે. તમારા સુધી પહોંચે ને ત્યાં સુધી અમે વોચ રાખીએ છીએ. તો ક્યારેય પણ છે ને પીસ તમારા સુધી નહીં પહોંચે એવું નહીં બને, એ મારો દાવો છે તમને. અને જો ન કરે નારાયણને કંઈ પણ જો થાય ને તો અમે એના રિસ્પોન્સિબલ પર્સન અમે જ રહીશું. તો તમે છે ને જો બિંદાસ અમારે ત્યાં ઓર્ડર કરવો હોય ને તો કોઈ પણ વિડીયોમાંથી સ્ક્રીનશોટ લઈ લેવાનો અને આપેલા નંબર જે છે ને ડિસ્પ્લે ઉપર એમાં તમારો ઓર્ડર બુક કરી દેવાનો. અને આવા નવા વિડીયો જોવા માટે, નવું કલેક્શન જોવા માટે ખાસ તમારા મિત્રોને શેર કરો અને કહો કે આ દુકાન ટ્રસ્ટેબલ છે. Thank you દોસ્તો.